શહીદો કા સપના સચ હુઆ, હિન્દુસ્તાન તબ સ્વતંત્ર હુઆ. શહીદો કા સપના સચ હુઆ, હિન્દુસ્તાન તબ સ્વતંત્ર હુઆ. આવો સલામ કરેં ઉન વીરોં કો જિનકી વજહ સે ભારત ગણતંત્ર હુઆ. આજે આપણે અહીંયા ગણતંત્ર દિવસ મનાવવા એકઠા થયા છીએ, પરંતુ એ જાણવું પણ જરૂરી છે કે આપણે ગણતંત્ર દિવસ કેમ મનાવીએ છીએ. સાથીઓ, આજે આપણા દેશનું સંવિધાન લાગુ થયું હતું અને આપણે વિદેશી કાનૂનથી મુક્ત થયા હતા, પરંતુ આપણને આજે ગણતંત્રતા મળી છે તે આટલી આસાનીથી નથી મળી. આના માટે તો ઘણા જવાનો અને ઘણા ક્રાંતિકારીઓએ પોતાના બલિદાન દીધા છે. હજારો માતાઓના લાલ ઘરે નહીં પહોંચ્યા અને ઘણી સ્ત્રીઓના તો સિંદૂર ઉજળી ગયા હતા, ત્યારે આપણને આ આઝાદી મળી હતી. ઇતની આસાન નહીં થી આઝાદી, ઇતની આસાન નહીં થી આઝાદી, ન જાને કિતને મૂલ્યવાન જાનો કી હુઈ બરબાદી. આપણા દેશના પ્રથમ શહીદોમાં મંગલ પાંડે, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, પંડિત જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ વગેરે લોકોએ આપણા દેશને આઝાદ કરાવ્યો અને આપણને સ્વતંત્રતા અપાઈ. આપણે આપણા દેશને ચાહીએ છીએ, આપણો દેશ મહાન છે, પણ તેને વધુ મહાન બનાવવા માટે કોઈ બીજા દેશ પાસેથી કંઈક શીખવા જેવું હોય તો તે આપણે અવશ્ય શીખવું જોઈએ, જેથી આપણો દેશ ભારત વધુ ચડિયાતો બને. કદાચ સાંભળ્યું જ હશે ને, જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ ચડિયાતા. જે દેશની ધરતી પર આપણો જન્મ થયો, જે દેશની ધરતી આપણું પાલન પોષણ કર્યું, તે દેશની ધરતી પ્રત્યે ઊંડી લાગણી હોવી જોઈએ. આપણા પ્રાણ આપવા પડે તો પ્રાણ આપી દઈએ. પ્રાર્થનામાં વિશ્વાસ, હૃદયે ઇનામ રાખું છું. પ્રાર્થનામાં વિશ્વાસ, હૃદયે ઇનામ રાખું છું. વતનની શાન કાજે જાન તૈયાર રાખું છું. મારો દેશ ભારત પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં એશિયા ખંડમાં આવેલ છે. તેની ત્રણ બાજુ સમુદ્ર છે. ઉત્તરે હિમાલય પર્વત છે, પશ્ચિમે અરબી સમુદ્ર છે, દક્ષિણે હિન્દ મહાસાગર છે અને પૂર્વમાં બંગાળનો ઉપસાગર આવેલો છે. મારા દેશમાં અલગ અલગ જાતિના લોકો વસે છે. તેમની ભાષા, પોશાક અને ખોરાક પણ અલગ અલગ છે. મારા દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે અને મારા દેશની રાજધાની દિલ્હી છે. તેથી હું ગર્વથી કહી શકું છું કે શ્રી વસુધૈવ કુટુંબકમ. ભારતમાં ઘણા સ્થળો જોવાલાયક છે, જેવા કે લાલ કિલ્લો, કુતુબ મિનાર, તાજમહલ, બુલંદ દરવાજો, રાણીની વાવ, કચ્છનું સફેદ રણ, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા 182 ફૂટની સ્ટેચ્યુ ઓફ યુનિટી વગેરે વગેરે. ના મુઝે તન ચાહીએ, ના મુઝે ધન ચાહીએ, ના મુઝે તન ચાહીએ, ના મુઝે ધન ચાહીએ, મુઝે તો સિર્ફ વતન ચાહીએ, સિર્ફ ઓર સિર્ફ વતન ચાહીએ. 21મી સદી એટલે જ્ઞાનની સદી, 21મી સદી એટલે વિજ્ઞાનની સદી. પણ થોડું એવું એ નથી લાગતું કે 21મી સદીને થોડી જાગૃતિની સદી પણ હોવું જોઈએ? પ્રાચીન ભારતને લોકોએ મહાન બનાવ્યું. આજે જ્યારે વિશ્વ પવન વેગે તે દોડી રહ્યું છે, ત્યારે તે વેગને આપણે ઝીલી નથી શક્યા. યોગ્ય સમય સાથે આપણે પરિવર્તન નથી કરી શક્યા. નો ડાઉટ, આપણા પાસે તો વિશ્વ યુવાધન છે અને યુવાધન પાસે નોલેજ પણ. આજકાલ ટેકનોલોજી વધી ગઈ છે, સ્માર્ટફોન આવી ગયા છે, પરંતુ આપણે ટેકનોલોજીના બદલે પર્યાવરણ, સ્વચ્છતા, દેશપ્રેમ બધું જ ભૂલી ગયા છીએ. વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂને જ પર્યાવરણને સમય આપીએ અને સ્વચ્છતામાં તો ખાલી આપણે આપણું ઘર અને આંગણું જ સ્વચ્છ રાખીએ છીએ, બીજું બધું સ્વચ્છ કોણ રાખશે? તે આપણે જ રાખવાનું છે. ભૂલો ભલે બીજું બધું, સ્વચ્છતાને રે ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એમના, એમને કદી ભૂલશો નહીં. ભારતમાં સૌથી મોટી લોકશાહી છે. ભારતને રામાયણ અને મહાભારતનો વારસો પણ મળ્યો છે. આપણો દેશ ભારત 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો, પરંતુ ભારતનું સંવિધાન 26 જાન્યુઆરી 1950ના રોજ લાગુ થયું હતું. ત્યારથી આપણે ગણતંત્ર દિવસ મનાવતા આવી રહ્યા છે. આપણા દેશનું નામ મહારાજા દુષ્યંતના વીરપુત્ર ભરતના નામ પરથી પાડવામાં આવ્યું હતું. યહી આગાઝ હૈ મેરા, યહી અંજામ હોના ચાહીએ. યહી આગાઝ હૈ મેરા, યહી અંજામ હોના ચાહીએ. વતન પર મરને મિટને કા સદા અરમાન હોના ચાહીએ. ચાહે આપ ગીતા પढ़ते हो या के कुरान, ચાહે આપ ગીતા પढ़ते हो या के कुરાન, સદા સીને में હિન્દુસ્તાન હોના ચાહીએ, હિન્દુસ્તાન હોના ચાહીએ. મારા રાષ્ટ્રધ્વજનું નામ તિરંગો છે. તેમાં ત્રણ કલરના પટ્ટા છે. પ્રથમ પટ્ટો કેસરી રંગનો છે, તે આપણા અમર શહીદોની યાદ દિલાવે છે. દ્વિતીય પટ્ટો શ્વેત રંગનો છે, તે શાંતિ જાળવવાનું શીખડાવે છે. અને તૃતીય પટ્ટો હરિત રંગનો છે, તે હરિયાળીનું પ્રતીક છે. વચવાળા શ્વેત પટ્ટામાં એક વાદળી કલરનું અશોક ચક્ર આવેલ છે, તેમાં 24 આરા છે. તિરંગા જિસકી પહેચાન હૈ, તિરંગા જિસકી પહેચાન હૈ, વહી મેરા હિન્દુસ્તાન હૈ. ભૂલો ભલે બીજું બધું, અમર શહીદોને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એમના, એમને કદી વિસરશો નહીં. અંતે એટલું જ કહીશ, મેરા માનના હૈ કે ભારત કોઈ ભૂમિ કા ટુકડા નહીં है, एक जीता जागता राष्ट्र पुरुष है. मेरा मानना है कि ये वंदन की धरती है, अभिवंदन की धरती, ये अर्पण की भूमि, ये तर्पण की भूमि. इसकी नदी नदी हमारे लिए गंगा है तो इसका कण कण हमारे लिए शंकर है. हम जिएंगे तो इस भारत के लिए, हम मरेंगे तो भी इस भारत के लिए. मरने के बाद भी हमारी अस्थियां गंगा जल में बहती होगी ना, वहां कोई कान लगा कर भी सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की जय। अस्तु, जय हिंद, जय भारत।